પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી મામલે અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ કુમારે દવે શાળા તમામ આચાર્યશ્રી નાઓને આદેશ કરીને પ્રમાણપત્ર મંગાવ્યા છે સાથે ખાનગી અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ફાયર સેફ્ટીની ચકાસણી હાથ ધરવામાં આવી છે જો કોઈ ક્ષતિ સામે આવશે તો જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ કુમાર દવે તે પ્રમાણે જણાવ્યું રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ ફાયર એનઓસીને લગતા અને સલામતીને લગતાં જે ઉચ્ચ કક્ષાએથી આદેશ કરવામાં આવે છે તે સંદર્ભે અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી સંદર્ભે તો આદેશો કરી દેવામાં આવે છે અને શાળાના આચાર્યો પાસેથી પ્રમાણપત્રો પણ મંગાવવામાં આવે છે કુલ શાળાઓ પૈકી ચૌદ શાળાઓ છે કે જેને આપણે પ્રમાણપત્રોની જરૂર હતી તેવા તેર પ્રમાણપત્રો અત્રે હાજર છે અને એની એક્સપાયર ડેટ આગામી લગભગ જૂન મહિનાની બે હજાર પચીસની છે એ સિવાયની તમામ શાળાઓમાં ફાયર બોટલ્સનું રિફિલિંગ થઈ જાય અને એ જે તે ગ્રાન્ટમાંથી થાય એવી સૂચના પણ આપવામાં આવી છે ખાનગી શાળાઓ અને નોન ગ્રાન્ટેડ શાળાઓની ચકાસણી હાથ ધરી છે અને જો એમાં કોઈ આવી ક્ષતિ આવશે તો એમને તાત્કાલિક સૂચના આપવામાં આવશે ક્ષતિ પૂર્તિ કરે અને અમુક સમય ગાળા દરમિયાન જો ક્ષતિપૂર્તિ નહીં કરે તો પછી કાયદેસરની કાર્યવાહી કરીશું પરંતુ અત્યારે હાલ તેની ચકાસણી ચાલી રહી છે